નમસ્કાર. UDISE plus 2025-26માં ટીચર મોડ્યુલ અપડેટ કરવા માટે સર્વપ્રથમ યુડાઇસ પ્લસની વેબસાઇટ ઓપન કરી લેવી. અહીં લોગિન ફોર ઓલ મોડ્યુલ્સ લખેલ છે, તેના પર ક્લિક કરી સ્ટેટમાં ગુજરાત પસંદ કરી લેવું અને ગો બટન ક્લિક કરવું. અહીં તમે જોઈ શકો છો, અલગ અલગ મોડ્યુલ ઓપન થયેલ છે: Login for school directory, profile facilities 2024-25 અને 25-26, ટીચર મોડ્યુલ, સ્ટુડન્ટ મોડ્યુલ અને રિપોર્ટ મોડ્યુલ. અહીં ટીચર મોડ્યુલની બાજુમાં લોગિન બટન છે, તેના પર ક્લિક કરવું. યુઝરનેમ, પાસવર્ડ અને કેપ્ચા કોડ નાખી લોગિન બટન પર ક્લિક કરશો એટલે ટીચર મોડ્યુલ ઓપન થઈ જશે. અહીં જોઈ શકો છો, Welcome to National Teacher Database, સ્કૂલનું નામ, યુડાઇસ કોડ, યુઝરનો રોલ લખેલ છે. નીચે teaching, non teaching, VTP, DFC to fill the data લખેલ છે, ત્યાં ગો બટન પર ક્લિક કરવું. અહીં આ પ્રકારની સ્ક્રીન આવશે. સ્ટેટસમાં જોઈ શકો છો, not certified. નીચે રેગ્યુલર ટીચિંગ સ્ટાફ અને નોન રેગ્યુલર ટીચિંગ સ્ટાફ તથા નોન ટીચિંગ સ્ટાફની ડિટેલ્સ આપેલી છે. ટોટલમાં તમે જોઈ શકો છો, છ અને ઇનકમ્પ્લીટ એમાં છ છે. અહીં નોન ટીચિંગ સ્ટાફમાં કોઈ સ્ટાફ નથી, એટલે ફક્ત ટીચિંગ સ્ટાફનો ડેટા જ કમ્પ્લીટ કરવાનો રહે છે. ડેટા કમ્પ્લીટ કરવા માટે ઇનકમ્પ્લીટ લખેલ છે, તેના પર ક્લિક કરશો એટલે આ પ્રકારની સ્ક્રીન જોવામાં. ટીચરનો ડેટા ત્રણ સ્ટેપમાં પૂરો કરવાનો છે: General profile, appointment and teaching profile, training and other details. સ્ટેટસમાં પણ તમે જોઈ શકો છો, ઇનકમ્પ્લીટેડ શો થઈ રહ્યું છે. જો આ શિક્ષક બદલી કરાવીને ગયા હોય કે નિવૃત્ત થયા હોય તો નીચે લેફ્ટ સ્કૂલનો ઓપ્શન છે, તેમાં ક્લિક કરીને શિક્ષકને તમે ડિલીટ પણ કરી શકો છો. હવે અહીં તમારે જનરલ પ્રોફાઇલ લખેલું છે, તેના પર ક્લિક કરવાનું છે. અહીં શિક્ષકની જનરલ પ્રોફાઇલ ઓપન થશે. અહીં જે કંઈ પણ ડેટા ભરેલ હશે તેને ચેક કરી લેવાનો છે. જો આધાર નંબર અને નામ ચેન્જ કરવું હોય તો અહીંયા ટીક માર્ક કરીને તમે ચેન્જ કરી શકો છો. ત્યારબાદ અપડેટ બટન પર ક્લિક કરશો એટલે Appointment and teaching profile open થશે. અહીં પણ ડેટા ભરેલો જ હશે. તમારે એમાં કંઈ પણ બદલાવ કરવો હોય તો તમે બદલી શકો છો. ઉદાહરણ તરીકે વિદ્યાસહાયકની જગ્યાએ ટીચર કે હેડ ટીચર, ક્લાસ ટોટમાં અપર પ્રાઇમરી, પ્રાઇમરી, જે ચેન્જ કરવો હોય તે. અપોઇન્ટમેન્ટ સબ્જેક્ટ તો ટીચરનો જે હશે તે જ રહેવાનો છે, એમાં કોઈ પણ ચેન્જીસ થવાના નથી. બાકીની ડિટેલ ચેક કરી અપડેટ બટન પર ક્લિક કરશો એટલે training and other details open થશે. અહીં શિક્ષકે જે ટ્રેનિંગ લીધેલ હશે તેની માહિતી હશે. તમારે ડેટા અપડેટ કરવા હોય તો કરી શકો છો. ત્યારબાદ અપડેટ બટન ક્લિક કરશો એટલે ટીચરનો ડેટા અપડેટ થઈ જશે અને ટીચરની રો ગ્રીન થઈ જશે. સ્ટેટસ પણ કમ્પ્લીટેડ શો થશે. આવી રીતે વારાફરતી બધા જ ટીચરોનો ડેટા અપડેટ કરી લેવો. ત્યારબાદ અહીં સ્કૂલ ડેશબોર્ડ લખેલ છે, તેના પર ક્લિક કરવું. અહીં સૌથી છેલ્લે જોઈ શકો છો, Number of teaching staff required, આ કમ્પ્લીટ કરવું જરૂરી છે. અહીં ક્લિક here લખેલ છે, તેના પર ક્લિક કરશો એટલે આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે. પ્રી પ્રાઇમરી, પ્રાઇમરી કે અપર પ્રાઇમરીમાં જો શિક્ષકોની ઘટ હોય તેની સંખ્યા લખીને સેવ બટન પર ક્લિક કરવું. જો કશો ફેરફાર કરવાની જરૂર નથી તો પણ સેવ બટન ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ Head of School HOS details લખેલ છે, ત્યાં મેપ લખેલ છે, તેના પર ક્લિક કરવાનું રહેશે. અહીં હેડ ઓફ the school અને આસિસ્ટન્ટ હેડ ડિટેલ્સ અપડેટ કરવાની હોય છે. હેડ ઓફ the સ્કૂલની નીચે સિલેક્ટ લખેલ છે, તેના પર ક્લિક કરશો એટલે શાળાના બધા શિક્ષકોના નામ આવશે. અહીં શાળાના આચાર્યના નામ પર ક્લિક કરી અપડેટ બટન ક્લિક કરી કન્ફર્મ કરવું. ત્યારબાદ બાજુમાં આસિસ્ટન્ટ હેડ ડિટેલમાં ઉપ આચાર્યનું નામ પસંદ કરી અપડેટ બટન પર ક્લિક કરી કન્ફર્મ કરશો એટલે હેડ ઓફ the સ્કૂલનું પણ મેપિંગ થઈ જશે. ફરીથી સ્કૂલ ડેશબોર્ડ પર ક્લિક કરી ક્લિક here for certification લખેલ છે, તેના પર ક્લિક કરવું. અહીં ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફનો ડેટા શો થશે, ચેક કરી લેવાનો છે. ત્યારબાદ રિમાર્કમાં ટીચિંગ સ્ટાફ અને નોન ટીચિંગ સ્ટાફનો ડેટા કમ્પ્લીટ કરવામાં આવ્યો છે એવું તમે રિમાર્ક લખી શકો છો. નીચે ડેક્લેરેશનમાં ટીક માર્ક કરી સર્ટિફાઈ લખેલ છે, તેના પર ક્લિક કરી કન્ફર્મ કરી દેવું એટલે ટીચર પ્રોફાઇલ અપડેટ થઈ જશે. સ્ટેટસ પણ સર્ટિફાઈડ થઈ જશે. એની નીચે Detailed Report Card Teacher Module English એવું લખેલ છે, તેના પર ક્લિક કરશો તો ટીચર પ્રોફાઇલની પીડીએફ પણ તમને મળી જશે. તો આવી રીતે ટીચર પ્રોફાઇલ તમે અપડેટ કરી શકો છો. Thank you.